થાકી ગયા,
હવે હું હમ
મૂકીને વહી ગયા, એકલું એકલું જવાનું હવે.
હમ
જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. પણ કઈ કાં જવાનું છે?
વાડીએ.
વાડીએ. તમારા ટાણ છે ને વાડીએ જવાનું છે, તો જાય છે વાડીએ, કેમ કે ખાતરનું ને એવું થોડું ઘણું કામ છે વાડીનું, તો અમારે હાલીને જવાનું થાય. કા પૂજાબેન?
હમ
આ તો ટેમ્પો નથી, તો માર બા ને મારે ને પૂજાબેન એમ ત્રણ જણા જઈએ છીએ વાડીએ. જ્યાં સુધી આંખ પોકે ના સુધી પાણી જ ભર્યું આ બધું ફેમિલી પાણી છે ને, જ્યાં સુધી આ ચોમાસું નહીં જાય ને ત્યાં સુધી આ પાણી અહીંયા અહીંયા હમથડ ભર્યા કરશે. આ બેન ને તો ઘરનો રસ્તો હોય એમ રાસ લેતા જાય, હાલીને જવાની મજા આવે કા પૂજી? એવું છે. તો હવે વાડીએ જઈએ ફેમિલી. તો અમે અટાણે વાડીએ પકી ગયા છે. આ અમારી વાડી છે. આમ જો બધા બે આવું અમારે ઝૂંપડું કર્યું બા કા તે દી. ફેમિલી અહીં જો એટલામાં તો એકલી જાહેર વાય અમારું ભેહની ને હાટું ને આમ ઓલામાં એટલામાં કવા પહેર અને ઓલી સાઈડ બીજું ખેતર છે ને નારેલી દીકોર, એમાં પાછું બીજું વાવણી થાય એવું બધું છે. અહીં સીબડાના વેલા જોતી પણ આમાં છે ને ફૂલ જ ને એવું જ બેઠા, કઈ સીબડા નથી આવ્યા. નકર તો સીબડા ખાવાના આરા ખાવાની મજા આવે, પણ ઓણ છે ને મોડું થઈ ગયું એમ, નકર વેરે વેરે સારું હોય વેલા વાઈ દેતા, પણ ઓણ તો કઈ વરસાદ જ મોડો થયો ને એટલે કઈ હરખો મોલ નથી થયો એવું છે. આમ તો જો અહીંયા કેટલા બધા સીતાફળ બેઠા એક હારે, એટલા બધા સીતાફળ છે. તમે ઘેર અમારે સીતાફળ નથી, પણ અહીંયા અમારે વાડીએ સીતાફળ છે ને તો બહુ જ સીતાફળ આવ્યા ઓણ, ખાવાની મજા આવશે, પણ હજી કાસા છે થોડા ઘણા. તો ફેમિલી વરસાદ વધી જશે, હવે જઈ થોડી વગો પલાળી દે મને. આમ જો વાદળું એટલું સીડું રે નાના રવે નાના રવે ને ના બેહાય ની ઘડી. ફેમિલી ખાતર છાંટવા આવ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો, ઘડીક બેઠી કા વરસાદ રહી ગયો છે.
હમ
તો હવે કોળિયું ને એવું નાખવાનું છે આમ હેઠ ને દેવું કે નહીં દાડિયા કરીને ત્યાં કોળિયું રેવા દીધી છે, તે હવે નાખ દે. મારે બા કે આમ હેઠ જવા દઈ. જો કોળિયું લેતા હા ને પછી અહીંયા પાણી પીવા વહી આવ્યા અને નાસ્તો કરીએ છીએ કા પૂજાબેન? અમારા પૂજાબેન લઈ આવ્યા દુકાનેથી નાસ્તો.
હા,
કા પૂજાબેન?
હા, આવો બધે નાસ્તો કરવા.
હા, અને મારા બા એ સેવમરા ખાય કા બા? મારા બા હાટું સેવમરા લાવ્યા, મારા હાટું બબલા લાવ્યા. તો આવો બધે તમે નાસ્તો કરવા. વાડીએ છે ને નાસ્તો કરવાની મજા આવે. નટા આમે સાંટા છે ને ટપટપિયા ચાલુ થઈ ગયા છે, એવું બધું છે. જો તમારે બાકી થોડુંક પાણી ને એવું બધું પી લઈએ, પછી હવે નાખવાનું છે ડાયરેક્ટ ખાતર. આમાં ખાતર ભરી લીધું ડોલુમાં, આ ખાતર નાખવાનું છે કપાસમાં. કા પૂજાબેન? હવે પૂજાબેન ડિસાઈડ કરે છે કઈ ઓલી લેવી છે ડોલ.
હા.
હા, આકડિયા વાળી લીધી ને. હા, હવે નાસ્તો કરી લીધો એટલે હવે વાંધો નહીં કા પૂજી? તો હવે જઈ ખાતર નાખવા ખેતરમાં, કપામાં નાખવાના છે. ઢોળાઈ જાહે, ફર ફદુડી ફરે પાછી. કેમ બેસી ગઈ? લા, થાકી જા, ગોળી લઈ લઈને થાકી જાય. ઉભા થાવ, હાલો હટાટ નાખી દે. આમ જો કેટલો વરસાદ આવવાનો થયો. ના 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 થઈ ઊભી ઊભી થઈ. તો ફેમિલી ખાતર નાખી આવીએ. હે પૂજાબેન, ડોલ ઉપર છે કે? તો ઠીક. હમ, આમ ભાગ્યું છે. માર બાવે આમ જો ડોલ લીધી ને એક ડોલ મેં લીધી છે. તો આમ ત્રણેય છે ને ખાતર નાખી રાખી છે. પૂજાબેન જો નાખે છે આ રીતનું ખાતર. કા પૂજાબેન? ડોલે ડોલે ધીમે ધીમે આ રીતનું ફેમિલી જો આમ અમે આ રીતનું નાખીએ. અમારે આ પેલું વેલું ખાતર છે તે ડીએપી નાખવાનું છે. તો હવે ખાતર નાખી રાખીએ ફટાફટ, વરસાદ ના આવે ને એ પહેલાં ખાતર નાખી દઈએ બધું. ફેમિલી આવી જ રીતના હવે બધું ખાતર નાખવાનું છે. આ આખા ખેતરમાં જો આમ નાખવાનું છે. આ એટલામાં છે ને ધરોકડી છે ના બધામાં જો કપાસ છે ને તો ના બધે નાખવાનું છે. આમ જો અમારા પૂજામાં આમ લેતા આવે ને હું છે ને વાહે રહી ગઈ છે, કેમ વીડિયો ઉતારવા જઈએ ને તો હું વાહે રહી ગઈ, તમારા પૂજાબેન અમને લેવા લાગે છે એવું બધું છે. તો ખાતર હટાહટ નાખી રાખીએ ને આમાં હાથ તો હાવ પલળી જાય, કેમ કે પરસેવો થાય ને એટલે ડાયરેક્ટ હાથમાં ઓગળી જાય છે, એવું બધું છે. તો હવે ખાતર હટાહટ નાખી રાખીએ એટલે નખાઈ જાય વહેલા હેર. ખાતર નખાઈ ગયું કપાસમાં. હવે ડાયરેક્ટ ઘેર જવાનું છે, કેમ કે વરસાદના છાંટા ચાલુ થઈ જશે, તો ફટાફટ ઘેર જાય. મારા બા જો ખાલી ડોલો લઈને જાય ને આમ તો જો કેવા હાથ ઓગળી જાય, એટલું આવું ખાતર છે ને આ ઓગળી જાય જો હાથમાં. ખાલી પરસેવો થયો હોય કે છાંટો ખરો હોય ને તો એ હાથમાં ખાતર ઓગળી જાય. એટલે છે ને વરસાદ છાંટામાં તો ખાતર નખાય જ નહીં, નકર હાવ પાણી થઈ જાય. તો જો ખાતર નાખીને ડાયરેક્ટ જઈ છે ઘરે. કા પૂજાબેન?
હમ.
વરસાદ ચાલુમાં હવે વરસાદ પલાળે નહીં તો સારું. ફેમિલી જો મારા બા વૈયા જશે ગાડીમાં ને હું ને પૂજાબેન રહ્યા વાહે, કેમ કે છે ને એના ઘરે એનો ડૉક્ટર આવેલો છે, તે મારા બાને ઉતાવળ છે કે નહીં, તે પછી ગાડી લઈને લઈ જાય એને, અને હું ને પૂજાબેન વાહે રહ્યા છે. તો હવે અમે હાથે જઈએ કા પૂજાબેન? અમને બેને બા મૂકીને વૈયા જાય એકલ્યું ને કા એકલ્યું ના મજા આવે, મજા આવે કેમ કે ફેમિલી અહીંયા છે ને હાવ રસ્તો રસ્તે કોઈ ન હોય, હાવ સુમસાન હોય, જો કોઈ હાવ સુમસાન હોય. તે મારા બા અમને મેકીને વૈયા જાય બે બેનો ને. તો પછી હવે મૂકીને વૈયા જાય, એકલું એકલું જવાનું હવે દોડો.
હવે હું હમ હમ
મારા બા કે એકલ્યું પછી હું કીધું બા
હાલ આવજો.
ફેમિલી આવું છે ના જરૂર જવું પડે એમ જ હતું, કેમ કે ઘણી વારથી ડૉક્ટરના ઘેર ઊભા હતા ને અમે હજી ખેતરમાં હતા. તો પછી બેન પછી મારા બા વૈયા ગયા ને અમે હું ને પૂજાબેન ધીમે ધીમે હાલા જઈએ. કા પૂજાબેન?
હમ
હા, ના છે અમારા ગામનો પંખો. હવે થાકી ગયા ફેમિલી. અમારું ખેતર છે ને અમારા ગામની બહાર બહાર છે કાપુજી, તો ના હાલીને જવું પડે કાં રિક્ષામાં જવું પડે, એવું બધું છે. રિક્ષા તો રિક્ષામાં વારે ખેલે જવું પડે, પણ રિક્ષા તો અહીંયા નથી ને ગાડી નથી ઘરે, તો પછી અમે હાલીને જઈએ. જો ટીટોડી વહી અહીં એકલું પાણી ભરેલું છે. હવે ધીમે ધીમે હાલા જઈએ કાબેન.
ટાટા કરવા માંડ્યા. હમ
તો ફેમિલી અટાણે જો ઘેર પોગી ગયા છે અને મારા બા તો મારા પેલા પોગી ગયા, જોતો અટાણે બેઠા, મારા કાકી આવ્યા ને જો બધા અટાણે બેઠા છે. બા તમે એમને મેકીને વહી આવ્યા હા ને?
પેલા પકી જાવું.
તો ફેમિલી જો મારા બા મૂકીને વહી આવ્યા હતા ને અમે જો વાહે તો પોગી ગયા ને બેઠા છીએ. આજ તો થાકી ગયા ફેમિલી, કેમ કે હાલીને કોઈ દી જાય નહીં ને, તે હાલીને જાય એટલે થાકી ગયા. ભાઈ આ ભાઈ નતા લઈ ગયા, જો હેઠા ઉતરે જો એ ભાઈને હુવરાઈ દીધા, નકર હારે લઈ જાત.
એ બેન હું એટલા
કા ભાઈ? ભાઈ તારે આવું તું આવું હું તારે? હે રામ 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 રામ. વાહ ફોન જોઈએ ફોન જોઈએ, આવીએ હાલ આવીએ આવીએ હાલ, જો રિહાઈ ગયો, જો જો રે આવીએ હાલ. તો ફેમિલી અટાણે બેઠા છીએ તો હવે નાઈ આવીએ, કેમ કે પેણો પેણો થઈ જાય ને ખાતર વાળા કપડાં ને એવું બધું છે.
થઈ ગયા પાસે નીકળી જા.
તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.